આપણે બધા ઓળખવાની જરૂર છે આજે જયારે સંખેડાની ભૂમિ પર ઊભા છીએ ત્યારે સંખેડાના જે પ્રાણ પ્રશ્નો છે આ સંખેડા એ અંદર થોડા સમય પહેલા અડધી કલાક પહેલા કે યુવાનો મને વાત કરતા હતા કે સર રોજ અહીંયા મારે ભણવા માટે આવું છે પણ મને બસ કોઈ સુવિધા નથી આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણા ગુજરાતના યુવાનો માટે લડાઈ લડવાની છે હમણાં જ જોવા જોઈએ તો આમે જે રબર સ્ટેમ ધારા સભ્ય અભયસિંહભાઈ તડવી એ રબર સ્ટેમ ધારા કહેતા હતા કે જેતરભાઈ વસાવા

લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ અન્ય સમાજ એ બધા જ લોકો એ નેત્રંગની અંદર આવી ગયા હતા જ્યારે ડેડિયા પ્રાઇડની અંદર સભા હતી ત્યારે તમને બધાને ખ્યાલ હશે કોઈ જવા તૈયાર નહોતું પ્રધાનમંત્રી હતા તો કોઈ જવા તૈયાર નહોતું તૈયાર આપણી જીએસઆરટીસી ની એસટી ની ગાડીઓ મૂકી પડી અને એસટી ની ગાડી અમારા કર્મચારીઓને

અને આ કોઈ પાંજરા નો સિંહ નથી આ આદિવાસી સમાજ નો જંગલ નો સિંહ છે જંગલ નો અને એ જયારે ગણક દે ત્યારે ભલ ભલા જાય આ સંખેડા ની ભૂમિ એ ખુબ પવિત્ર ભૂમિ આજે જોવા જઈએ તો જે બહુ મોટી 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 ભાગા ફોજદારી કરે છે વિકાસ કર્યો વિકાસ કર્યો પણ આમાં જો ભાઈ કહેતા હતા કે આયા પાણી નથી આવતું આવે છે ભાઈ પાણી અહીંયા હમણાં થોડા સમય પહેલા અડધી કલાક પહેલા જ બ્રિજ ઉપર તું આવ્યો કે બ્રિજની હાલત જર્જરિત છે શાળાઓની અંદર શિક્ષક નથી આ બધી કચેરીઓ છે કચેરીની અંદર કાર નથી ગામમાં જઈએ છે તો તલાટી નથી એનો વિકાસ 162 ની આ સત્તા છે છતાં પણ ગામમાં તલાટી નથી આપી શકતા કચેરીઓમાં ક્લાસ નથી આપી શકતા શાળામાં શિક્ષક નથી આપી શકતા અને અહીંયા બહેનોને માતા બહેનોને જ્યારે પ્રસૂતિની વેદના ઉપડે છે ત્યારે એ વિકાસ જોડા ખાતો હોય છે અમે જોયો છે આજ જિલ્લાની છોટા ઉદયપુરની નગરપાલિકા સંચાલિત એસએફ હાઈ સ્કૂલની અંદર આજ ભારતીય જનતા પાર્ટીના જે નગર સેવકોની જે વાત કરે છે એ નગર સેવકો

સ્થાનિક સ્વરાજની મોટી ચૂંટણીઓ આવી છે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત ની નગરપાલિકાઓની આપણે બધા સંકલ્પ લેવાનો છે કે આવનાર દિવસોની અંદર જે ચૂંટણી આવે છે એમાં આપણે પરિવર્તન લાવીએ આપણે આપણો પોતાનો આપણા વિસ્તારનો એ પ્રતિનિધિ ઉભો કરીએ અને એને જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકાની અંદર મૂકીએ એટલે આ ભ્રષ્ટાચારી ભાજપને એ હટાવી શકાય હટાવી છે ને આમ આદમી પાર્ટી હવે તમારો સમાજ એક નવો વિકલ્પ લઈને એ વિકલ્પ દેવાનો છે દેવો બધા હવે કાકા નો પડતો ને આપડે ત્યાં તમને ખબર હશે કે બધાય બોલર ટ્રાય કર લે પછી કોઈ બોલર કામ ન લાગે એટલે એટલે સોચી છે ઘાતક બોલર હોય ને ઉતારવા આવે એમ આ દિલ્હીના શહેર સા શહેર ને સા એને દેડિયા પાડા આવ્યા છે કારણ કે કોઈ બોલર નો મેર પડતો નથી એ દિલ્હીના શહેર ને સા બેને કેવા માંગીએ છીએ કે તમે તમારા મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને બોલાવી લ્યો

મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે હમણાં મને મળવા આવ્યા હતા એ બધા જ એમને પણ હું કહેવા માંગુ છું એ બારેયા સમાજ હોય ડોડિયા સમાજ બધાને હું કહેવા માંગુ છું કે આપણે બધા એક થઈ જવાની જરૂર છે આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજ જે રીતે મહારાણા પ્રતાપની જે રીતે લડાયો લડાતી હતી ને એ રીતે આપણે બધા એક થઈને લડાઈ

ભાઈ આ વિસ્તાર કોને કેબિનેટ કક્ષા ના મંત્રી બનાવવામાં આવ્યા અહિયાં થી છોટા માંથી કોઈને બનાવવામાં આવ્યા સમાજે અત્યારના મંત્રી મંડળ જે છું ને એમાંથી જોડો લેવાની જરૂર છે આકરી કાઢવાનું કામ ભારતીય કરતા પાર્ટી કર્યું છે

ત્યારબાદ આ જે નુકસાન થયું જે કહી શકાય એને કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન આ કમોસમી વરસાદને કારણે થયું તો એક કમોસમી વરસાદનું વર્તન એમાં અમને મોટું બહુ મોટું પેકેજ આપશે રાહત પેકેજ આપશે પણ આટલું પડી ગયું એ પેકેજની જગ્યાએ આવું બધું પડી ગયું આપી દીધું અને કીધું જાઓ ખેડૂતોને મોજ કરો

કિસાનો માટે જે લડતા હતા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ બોરકરલીયા હોય કે અમારા બીજા જે 85 આગેવાનો હોય કે હમણાં જ થોડા સમય પહેલા જ આપણા જેલમાંથી છૂટીને આવ્યા એવા આદરણીય ચંદ્રભાઈ વસાવા હોય આજ બધા જ લોકો જેલમાં જાય છે તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ જેલમાં ગયો હોય આપણા બાજુમાં જ બચુભાઈ ખાબોડ ના દીકરાએ કેવડા કોફાડો કરી નાખ્યા હજી સુધી ક્યાંય કોઈ જોવા મળ્યું